માંડવી તાલુકાના તરસાડા બાર ગામે સ્વર્ગસ્થ વિજયસિંહ મહિડાના સ્મરણાર્થે નવમાં બ્લડ કેમ્પનું આયોજન કરાયું. surat જિલ્લાના માંડવી તાલુકાના તરસાડા બાર ગામે સ્વર્ગસ્થ મિત્ર વિજયસિંહ હમીરસિંહ મહિડાના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ વિજયસિંહ મહિડાના સ્મરણાર્થે 63 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું, જેમાં મહિલાઓ પણ આ બ્લડ કેમ્પમાં જોડાઈ હતી. કાર્યક્રમ વિજય વોરિયર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ખરા અર્થમાં સ્વર્ગસ્થ મિત્ર વિજયસિંહ મહિડાને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. બ્લડ ડોનેશન કેમ્પમાં સરદાર સ્મારક હોસ્પિટલની ડોક્ટરની ટીમ દ્વારા સુંદર સહયોગ આપવામાં આવ્યો છે, જે બદલ આયોજકો તરફથી તેમનો આભાર માનવામાં આવ્યો.
રોજ તરસાડા બાર ખાતે અમારા દિવંગત મિત્ર વિજયસિંહ હમીરસિંહ મહિડાના જન્મદિન નિમિત્તે નવમો રક્તદાન કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છે. મિત્રો, પોતાના વિકાસ માટે કંઈ કાર્ય કરવું એ ક્રાંતિ નથી, પરોપકાર માટે કાર્ય કરવું એ ક્રાંતિ છે. પરંતુ ઈશ્વરીય અનુભૂતિ સાથે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એને આપણે સંક્રાંતિ કહીએ છીએ. એ જ આ મહિનાની અંદર આપણે સંક્રાંતિ ઉજવી, તો એ સંક્રાંતિ સાથે ઈશ્વરીય અનુરૂપ અનુભૂતિ સાથે જે આ થયેલું કાર્ય છે અને એની અંદર આપ સૌ જે અમને સહભાગી થયા છો અને દર વર્ષે ઘણા બધા મિત્રોનો અમને સાથ સહકાર મળી રહ્યો છે, તો તલની સ્નિગ્ધતા, ઘીની પુષ્ટિ અને ગોળની મીઠાશ ભર્યા જીવનની અંદર સંકલ્પબદ્ધ થઈને આવનારા વર્ષોમાં પણ આપનો આવો ને આવો સહકાર અમોને મળતો રહેશે એવી પ્રાર્થના સાથે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ બારડોલીથી સરદાર સ્મારક હોસ્પિટલનો સ્ટાફ જે અહીં આવ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ગામના જે વડીલો, મિત્રો, બહેનો અને ભૂલકાઓએ અમને આ કાર્યની અંદર જે પ્રેરણા, પ્રોત્સાહન અને મનોબળ પૂરું પાડ્યું છે એમનો પણ આ તબક્કે હું આભાર માનું છું. ધન્યવાદ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.